હેલો ગાઈસ, તો ફરીથી તમારું એકવાર મારી ચેનલ એટલે કે મારા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજ આપણે અહીંયા ગુજરાત સ્થિત એક સુરતમાં gaypagla નામનું એક સ્થાન છે, ત્યાં આવી ગયા છીએ. તો આજનો વિડીયો આપણે ત્યાંનો રહેવાનો છે. આ જોઈ શકો છો તમે, ગાય પગલાનું મેઇન મંદિર છે. અંદર જતાં કંઈક આ ટાઈપનું તમને કુદરતી નજારો જોવા મળશે, જે એક સુરતમાં તાપી કિનારે એક તમને સ્થિત તીર્થ છે આવડું આ gaypagla. અહીંયા કંઈક આ ટાઈપના હિંચકા બી છે. તો યુવરાજ અને એન્જલબેન બંને થોડી વાર વિશ્રામ કરી રહ્યા છે. અને અંદર આ ટાઈપનો કંઈક નજારો જોવા મળશે તમને. બહુ જ મોટી જગ્યામાં સ્થિત છે આ તીર્થ. વાતાવરણ એકદમ મસ્ત સાંજનું વાતાવરણ છે. સામે કંઈક આ ટાઈપના બધા મંદિરો છે, જોઈ શકો છો તમે. આગળ આપણે તેના વિશે પણ આગળ નજીકથી જોઈશું આપણે. આ તમે જોઈ શકો છો, શ્રી gaypagla તીર્થ વિશે કંઈક લખેલું છે પુરાણું. તમે થોડી વાર માટે વાંચવા માટે વિડીયોને પુશ કરીને વાંચી શકો છો, જાણવા જેવું છે. અને આ છે ગાય પગલું, ગાયનું પગલું જોઈ શકો છો ગાઈસ. ઘણા વર્ષો જૂનું છે. તમને જોવામાં એક પથ્થર જ લાગશે. એક ગાય પગલું અંદર પણ છે. હમણાં અંદર જઈશું એટલે તમને ત્યાં પણ બતાવીશું. જોવામાં તમને એક પ્રકારે આ ગાયનું પગલું જ છે, પણ પથ્થર જેવું જ લાગશે. ચલો યુવરાજભાઈ, આગળ જઈશું. શ્રી હિમાલેશ્વર મહાદેવ. ચલો અંદર મંદિરના દર્શન કરશું. શ્રી દત્ત મંદિર, શ્રી દત્ત ભગવાન મૂર્તિ છે સામે, તમે જોઈ શકો છો. જરાક ઝૂમ કરીને બતાવજો. પછી થોડે આગળ જતા તમે દત્ત ભગવાનનો ફોટો છબી તમે જોઈ શકો છો ગાઈસ. આ ટાઈપનો અંદર કંઈક નજારો છે મંદિરનો. આ છે આપણા દેવો કે દેવ મહાદેવ ભોળાનાથ. છોકરાઓ પગે લાગી રહ્યા છે. હનુમાન દાદા, ગણપતિ બાપ્પા અને ભોળાનાથના દર્શન કરી રહ્યા છે.
પછી આગળ જતા તમને જે મેન ગાય પગલાનું છે મંદિર તે બતાવું. જય હો કૃષ્ણ ભગવાન શ્રી. આ છે ગાયનું પગલું, જોઈ શકો છો. નજીકથી દેખાડો જરાક, જોઈ શકો છો આ પથ્થરમાં સ્થિત એક ગાયનું પગલું છે. કૃષ્ણ વંદે જગતગુરુ. જય હો શ્રી કૃષ્ણ ભગવાન, રાધે રાધે, જય માતાજી, જય મા ગાય માતા, જય હો મારા લાલા, જય શ્રી કૃષ્ણ ભગવાન, જય દેવ કે દેવ ઠાકર ધણી, માંગો વીસ આપો ત્રીસ, જય દ્વારકાધીશ. પછી અમે લોકો બહાર આવી ગયા મંદિરની અને બીજું મંદિર તરફ નજારો જોયો. આ છે પીપળો મોટો જબર ઘેરાવદાર. પછી આપણે આવી ગયા આગળ, જ્યાં એક નાની એવી મઢી ટાઈપ બનાવેલું છે. જોઈએ આપણે ત્યાં કોની મૂર્તિ સ્થાપિત છે. ઓકે, આ ટાઈપની કંઈક મઢુલી છે અને ઝૂમ કરીને આપણે જરાક જોઈશું, અંદર નજીક જઈને વાંચીશું કે કોણ છે આ. આપણે
શ્રી મગનીરામજી મહારાજની સમાધિ છે, આ જોઈ શકો છો.
તેની એક સમાધિ છે. પછી આ કંઈક અહીંયા આપણને સાંઈબાબા અને જલારામ બાપાની ટાઈપની મઢુલી જોવા મળે છે અંદર. તો ગાઈસ, આપણે અંદર જઈને જરાક દર્શન કરશું, નજીકથી તમને દેખાડીશ. અને આ પહેલી કંઈક સમાધિ છે તે આપણે જોઈશું કોની છે. શ્રી રંગ અવધૂત મહારાજની આ એક મૂર્તિ સ્થાપિત છે, તેના ચરણ પાદુકા અને તેની મૂર્તિ છે, જોઈ શકો છો.
ચાલો તો આગળ જોઈએ અને આગળ આપણે જોવા મળી રહ્યા છે આપણા સાંઈબાબા, સબકા માલિક એક સાંઈબાબા. જય હો સાંઈનાથ દેવ.
જય સાંઈબાબા. તેની ચરણ પાદુકાઓ છે, આપણે તેના દર્શન કરી લઈશું નજીકથી. અને આગળ થોડીક એની બાજુમાં જલારામ બાપાના ચરણ પાદુકા અને જલારામ બાપાની એક દિવ્ય મૂર્તિ છે તેની જોઈ શકો છો ગાઈસ. આ છે જલારામ બાપા. જરાક આગળ જતા તેના એન્જલ યુવરાજ ચાંદલો કરી રહ્યા છે. અને આ છે ગાંડા મહારાજ સ્થિતની મૂર્તિ છે આ, જે તેલંગાના તેલંગપુરવાળા ગાંડા મહારાજ.
<laughs> No, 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 no.
તેની બાજુમાં મઢુલી છે, તે એક આપણા હનુમાનજી, વીર હનુમાનજી મહારાજની મઢુલી છે. તમને નજીકથી બતાવી દઉં ગાઈસ, આ છે આપણા વીર હનુમાનજી મહારાજની જય ની મૂર્તિ છે. જોઈ શકો છો ગાઈસ, આ ટાઈપની કંઈક તમારે દિવ્ય મૂર્તિ છે અંદર. યુવરાજભાઈ જરાક આજ બી અત્યારે બી થોડોક બેલનો વગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. ફાઇનલી આ તો હું વગાડીને જ રહીશ
有人。
ભાઈ. આ ટાઈપનો કંઈક છત છે. આ બાજુમાં જોઈ શકો છો ગાઈસ, તે તાપી નદી હતી. આપણે નજીકથી પણ બતાવશું તાપી નદીનો નજારો. આ છે તાપી નદી કંઈક, જે બાજુમાં સ્થિત છે, ત્યાં જ આ દિવ્ય તીર્થધામ આવેલું છે gaypagla. આ છે તાપી નદીનો કિનારો. તાપી નદી વહી રહી છે. સાંજનો સમય છે. આ ટાઈપનો નજારો જોવા મળશે તમને તાપી નદીનો. આ છે તાપી નદી, surat સ્થિત. મસ્ત નજારો છે, ફૂલ ઇન પીસ, સુકૂન ભરો વાતાવરણ. કે તો કેવો લાગ્યો તમને આ વિડીયો અને તાપી નદીનો કિનારો? તો જરાક લાઈક, સબસ્ક્રાઈબ, ફોલો કરજો ગાઈસ. એન્જલ બેન, ઓકે, તો કમેન્ટમાં લખજો તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો. ફોલો કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ફૂલ વિડીયો જોવા માટે આભાર. અને આ વિડીયો બહુ લાંબો ન થાય એ માટે થોડોક ટૂંકાવીએ છીએ અમે. તો આજે આપણે રજા લઈશું. વિડીયામાં કંઈક એટલું જ. હવે નેક્સ્ટ વિડીયામાં આપણે નેક્સ્ટ બ્લોગમાં મળશું ગાઈસ. ફોલો કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બન્યા રહ્યો અમારી જોડે અને આપનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. Thank you.